નમસ્કાર ખેડૂત મિત્રો હું શું પટેલ તમારું સ્વાગત કરું છું અમારી આ બજાર ભાવની ચેનલમાં આજના વિડીયોની અંદર એ માહિતી મેળવવાની છે કે એરડાના ભાવ કેટલા સમય સુધી ખેડૂતોએ રાહ જોઈ પડી શકે છે અને એરણાનો સંગ્રહ કર્યો છે તેના સારા ભાવ મળશે કે નહીં તેની સંપૂર્ણ માહિતી આ વીડિયોની અંદર મેળવવાની છે તો વિડીયોમાં અંત સુધી બની રહેજો માહિતી એરંડાના તાજા બજાર ભાવ સૌથી પહેલા જાણવા મળે જો ખેડૂત મિત્રો એરડાનો સંગ્રહ કરીને રાખ્યો છે તેવા ખેડૂતોએ ક્યાં સુધી એરંડા સાચવી રાખવા જોઈએ એરંડા ભાવ સારા મળશે કે નહીં તેવા તેવો પ્રશ્ન ખેડૂતો કરતા હોય છે આ વર્ષે એના ભાવમાં બે હજાર રૂપિયા મળવાની શક્યતાઓ હતી પરંતુ સીઝનની શરૂઆતમાં જ ની અંદર એરંડામાં વેચવામાં ખેડૂતો ઉતાવળ કરી નાખશે માત્ર એક જ દિવસની અંદર બે લાખ ઘણી ગુણી કરતા પણ વધારે આવકો થઈ હતી જેના કારણે રાણાના ભાવમાં તેજી સર્જાઈ ન શકી જેના કારણે મિલોની અંદર મોટો જથ્થો થયો હતો જેના કારણે તેજી થવાની હતી તે તેજીમાં બ્રેક લાગી ગઈ જેથી આગળ જેથી રાણાના ખેડૂતોને તેમના ભાવ પંદરસો ઉપર ન મળ્યા જો મિત્રો હજી નવી સિઝનની આવકને ચારથી લઈને પાંચ મહિના સુધીનો સમય લાગવાની શક્યતાઓ છે તે દરમિયાન એરણાના ભાવ સારા મળવાની શક્યતાઓ છે અને દિવાળી સુધીમાં એરડાના ભાવ કોઈ મોટી તેજી થવાની શક્યતાઓ ઓછી દેખાઈ રહી છે અને જે ખેડૂતોએ સારા ભાવ મેળવવા માંગતા હોય તેવા ખેડૂતોએ હજી દિવાળી સુધી એરણામાં વેચાણ કરવામાં ઉતાવળ ન કરવી જોઈએ જેથી ખેડૂતોને પૈસાની જે ખેડૂતોને પૈસાની જરૂર હોય તેવા ખેડૂતોએ અત્યારે અત્યારે ભાવ એરણાનું વેચાણ કરી અને પોતાના પૈસાને રોકડ કરી લે અને એરણાના ભાવમાં દિવાળી સુધીમાં કોઈ પણ મોજી તેજી થવાની શક્યતાઓ નથી મિત્રો હાલ એરડાના ભાવની વાત કરીએ તો એક સમયે પંદરસોને પાર થયા હતા તે ફરી ઘટીને સૌસો ચાલીસથી થી લઈને સૌસો ને બોલા લાગ્યા છે એટલે પ્રતિ ચાલીસ થી લઈને પચાસ રૂપિયાની મંદી સવાઈ ગઈ છે અને બીજી તરફ ઓક્ટોબર મહિનાની અંદર આવકો થાય તેવી શક્યતાઓ છે નવા એરંડાની એટલે એના ભાવમાં બે હજાર રૂપિયા થવાની મુશ્કેલ છે પરંતુ એના ભાવ સોળસો જોવા મળી શકે છે ને ધીરે ધીરે જો આવકો કરે અને ખેડૂતો ધીરે જ રાખે તો એના ભાવ કદાચ સત્તરસો રૂપિયા પ્રતિ મણે પણ જોવા મળી શકે છે કારણ કે હવે જેટલા જોઈએ તેટલા એરનાનો સ્ટોક મળતો નથી તેના કારણે એના ભાવ દિવાળી બાદ તેજી તરફ વળે તેવી શક્યતાઓ આપણે પૂરી દેખાઈ રહી છે ખેડૂત મિત્રો આ વિડીયો પસંદ આવે તો લાઇક કરો શેર કરો અમારી ચેનલ સબસ્ક્રક્રાઈબ કરી નાખજો જેથી તમને એના લગતા તમામ સમાચારો એરંડાની માહિતી અને એરંડાના તાજા બજાર ભાવ સૌથી પહેલા જાણવા મળે જય જવાન જય કિસાન